હવે તમારે કોઈ ભય રાખવાનું કારણ નથી. દેવ યોગે, ભાગ્ય યોગે તમને કોઈ આ મહા કષ્ટ પડ્યું છે, પણ હવે તમારે કોઈ ભય રાખવાનું કારણ નથી. આમ કહી ચંદ્રકેતુ રાજાએ તેમની બેડીઓ છોડાવી નાખી, દોરડા છોડાવી નાખ્યા, વણિક પુત્રોને ખુશી કર્યા. ચંદ્રકેતુ રાજાએ જેટલું ધન અપહરણ કર્યું હતું એમના કરતા બેવડું ધન આપ્યું અને બંને વણિક પુત્રોને ખુશી કર્યા છે. ત્યાર પછી ચંદ્રકેતુ રાજાએ સાધુ વાણિયાને કહ્યું છે કે હે સાધુ વાણિયા, હવે તમે તમારે ઘેર પધારો. સાધુ વાણિયાએ બે હાથ જોડી નમસ્કાર કરી કહ્યું છે કે આપની કૃપાથી હવે અમે ઘેર જઈશું. આમ શ્રી સ્કંદ પુરાણમાં આવેલા રેવા ખંડમાં શ્રી સત્યનારાયણ ભગવાન કથાનો તૃતીયો અધ્યાય સંપૂર્ણ. જય કૃષ્ણ કનૈયા જય. બિલેશ્વર મહાદેવની જય. અપને અપને ગુરુ મહારાજ કી જય. શ્રી સુતયુવાચ. ભગવાન સૂતજી કહેવાને લાગ્યા છે કે હે ઋષિવરો, હવે હું તમને આગળની કથા કહું છું, તેનું તમે શ્રવણ કરો. રાજાએ જવાનું કહ્યા બાદ સાધુ વાણિયાએ મંગલાચરણ સાથે જવાની તૈયારી કરી છે. સંતો મહંતોને યથાશક્તિ દાન દક્ષિણા આપી અને પોતાના નગર તરફ જવા પ્રસ્થાન કર્યું. સાધુ વાણિયો પોતાના જમાઈની સાથે નૌકામાં બેસી અને પછી પોતાના વહાણો પોતાના નગર તરફ પ્રયાણ કર્યું અને થોડે દૂર જઈ સાધુ વાણિયાએ પોતાના વહાણો સમુદ્ર કિનારે લઈ આવ્યા.
આને તો ખાસ સુરેશભાઈ, આને તો ખાસ. આમાં ભલે હજી વાર છે.
એટલે સત્યનારાયણ ભગવાને એક દંડી સંન્યાસીનું રૂપ ધારણ કર્યું છે.
કઈ ભાઈનું કરાવવાનું
અને જ્યાં તે વણિક પુત્રો પોતાનું નિત્ય કર્મ વગેરે કરતા હતા
રવાની પ્રસાદી છે.
ત્યાં જઈ પૂછ્યું
ચારનું કીધું હતું પણ પાંચ કરાવ્યું.
કે તારી નૌકામાં શું ભરેલું?
પછી તો એ બાકી નો રહ્યું.
ત્યારે ઘણું બધું ધન મળવા
મિત્રો, કથાનો અવાજ તો નથી આવતો. આપણે છીએ અત્યારે વડિયા બિલેશ્વર મહાદેવ મંદિર, જ્યાં મિત્રોએ બધાએ
અભિમાની અને મદોન્મત્ત થયેલા બંને વણિક પુત્રોને સંન્યાસીએ તિરસ્કરી છે
કથાનું આયોજન કર્યું છે અને આ વિસ્તારના તમામ લોકો.
અને તિરસ્કાર પૂર્વક હસીને બોલ્યા છે કે હે દંડી સંન્યાસી, હે દંડી સ્વામી, તમારે અમારે શી જરૂર પડી?
તે પછી ઉતારશે એમ એટલે વાર લાગે ને. એ ઉતારે ત્યાં તમે બીજું કામ કરી.
શું તમારે ધન જોઈએ છે? મારા વહાણમાં તો લુગડા, કપડા, ઘાસ. સાધુ વાણિયાનું આવું કઠોર વચન સાંભળી સંન્યાસી ભગવાન કહેવાને લાગ્યા છે કે તારું બોલેલું સાચું પડે છે. આ પછી થોડે દૂર જઈ સમુદ્ર કિનારે જઈ ભગવાન ઉભા રહ્યા. ત્યાર પછી પોતાના નિત્ય કર્મ વગેરે સાધુ વાણીઓ પોતાના વહાણ ગયો તો પોતાના વહાણને પાણી પર છૂટું આવેલું જોઈ અને તે ઘણો જ વિસ્મય પામ્યો. પોતાના વહાણમાં દ્રવ્યને બદલે લુગડા, કપડા, ઘાસ ઇત્યાદિ વગેરે અને તે જોતા જ ત્યાં પૂછતા ભગવાન છે અને જ્યારે તેને જ્ઞાન ત્યારે તે ખૂબ જ
આપણે છીએ વડિયા પીપળિયા રોડ બિલેશ્વર મહાદેવ મંદિર, કે જ્યાં કથાનું આયોજન છે. તો આજે આટલું બધું સરસ જોવા મળ્યું તો દાદાને દર્શન કરાવી દઉં.
ત્યારે પોતાના જમાઈએ કહ્યું છે
આ છે મંદિર,
કે આપ શા માટે શોક કરો? જરૂર પેલા સંન્યાસીએ શ્રાપ દીધો એમ લાગે છે.
આ છે ભોળાનાથનું મંદિર, જ્યાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન છે.
તે સંન્યાસી સર્વ શક્તિમાન છે, તેમાં શંકાને સ્થાન નથી.
આપ નિહાળી રહ્યા છો Raj Studio
માટે આપણે તેને શરણે જઈશું તો આપણી ઈચ્છાઓ
Facebook live page. તો આપણે ભોળાનાથના પણ દર્શન કરાવી દઉં. સરસ મજાનું બિલેશ્વર મહાદેવનું મંદિર છે,
પોતાના જમાઈનું આવું વાક્ય સાંભળી સાધુ વાણીઓ પોતાના જમાઈની સાથે સંન્યાસી પાસે ગયા અને સંન્યાસીને જોઈ તેને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને કહેવાને લાગ્યો કે હે પ્રભુ.
હું ભોળાનાથના પણ દર્શન કરાવી દઉં.